મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની નવી યોજના આજથી શુભારંભ થયો છે, Namo Lakshmi Yojana. રૂપિયા પચાસ હજાર સુધીની સહાય છે આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. એના વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના છે આજથી શરૂ થઈ છે Namo Lakshmi Yojana. Gujarat સરકાર તરફથી છે વિદ્યાર્થીઓને એટલે કે દીકરીઓને શૈક્ષણિક પ્રોત્સાહન પૂરું પાડવા માટે છે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટની અંદર Namo Lakshmi Yojana શરૂ કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ આ યોજનાનો ઉદ્દેશ જાણીએ. પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ છે તમામ વિદ્યાર્થીઓને એટલે કે દીકરીઓને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પણ છે સફળતાપૂર્વક પૂર્ણ કરે અને શિક્ષણ સાથે છે મિત્રો કિશોર વયને કન્યાઓને પોષણ અને આરોગ્ય વધુ સુદૃઢ બને તે હેતુથી છે Namo Lakshmi Yojana શરૂ કરવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ આ યોજનાની અંદર લાભ છે કેને કેને મળે છે, તો કે ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ કરતી કન્યાઓને છે Namo Lakshmi Yojana અંતર્ગત છે લાભ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ સરકારી શાળામાં ભણતી હોય, અનુદાનિત તેમજ જે ખાનગી શાળામાં એટલે કે પ્રાઇવેટ સ્કૂલની અંદર પણ ભણતી હોય તો એ લોકોને લાભ છે મળી શકે છે. ફક્ત કન્યાઓને લાભ મળે છે. દસ લાખ કન્યાઓને છે આ યોજનાનો લાભ આપવામાં આવશે. જેમાં મળવાપાત્ર સહાયની વાત કરીએ ધોરણ નવની અંદર ધોરણ નવથી સહાય શરૂ થઈ જશે મિત્રો. ધોરણ નવની અંદર દસ હજારની સહાય મળશે, ધોરણ દસની અંદર દસ હજાર રૂપિયાની સહાય મળશે, ધોરણ અગિયારની અંદર રૂપિયા પંદર હજારની સહાય મળશે, ધોરણ બારની અંદર રૂપિયા પંદર હજારની સહાય. એટલે કે મિત્રો આમ મળી ટોટલ ધોરણ બાર સુધીનો અભ્યાસ કરશે તો રૂપિયા પચાસ હજાર સુધીની સહાય છે સરકાર તરફથી આપવામાં આવશે મિત્રો Namo Lakshmi Yojana અંતર્ગત. મળવાપાત્ર સહાય છે મિત્રો એ રૂપિયા પચાસ હજાર સુધીની રહેશે. યોજનાની મર્યાદા છે મિત્રો વાર્ષિક આવક મર્યાદા જે કહેવાય ને છ લાખ કરતાં ઓછી હોવી જોઈએ વાલીની, બરાબર? જે દીકરી છે એના પરિવારની વાર્ષિક આવક મર્યાદા છ લાખથી ઓછી હોવી જોઈએ. યોજનાનો શુભારંભ છે મિત્રો આજથી થયો છે. વિશેષ વધારે માહિતી માટે ખાસ અમારી ટેલિગ્રામ ચેનલની અંદર જોડાવાનું ભૂલતા નહીં. વધારે તમામ અપડેટ છે એ વિશેષ આ યોજનાની માહિતી છે ટેલિગ્રામ ચેનલ અને એ વિશેષ આ ચેનલના માધ્યમથી આપવામાં આવશે, તો ખાસ ચેનલ સાથે જોડાઈ જજો.